ભાભરમાં ચોરીનો સિલસિલો યથાવત, નાઇટ પેટ્રોલિંગ કરતી પોલીસ પર ઉઠ્યા સવાલો. ભાભરમાં વાવ રોડ પર આવેલ બાલાજી સોસાયટી ભાગ 1 મકાનમાં અજાણ્યા ઈસમોએ તાળા તોડીને દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ગયેલ, જેની જાણ સવારે ભોગ બનનાર મકાન માલિકને થતાં તેમણે ભાભર પોલીસને જાણ કરેલ. આમ ભાભરમાં જાણે તસ્કરો પોલીસને ચેલેન્જ આપતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હજુ થોડા સમય પહેલાં 6 જગ્યાએ થયેલ ચોરીનો ભેદ હજુ ઉકેલાયો નથી અને ફરી એકવાર તસ્કરોએ ચોરીને અંજામ આપતા નગરજનોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
શું ઘટના થઈ તમારે?
અમે બાર સંમેલનમાં જતી, પાલનપુર સંમેલનમાં જતી, હું ઘરે બધું મેળવીને જતી. મારા દાગીના પડ્યા હતા, અડધા તોલાનો દોરો છે, 8 નખલિયું છે, 13,500 પેન્ડલ છે, 45,000 રોકડા. અને ઘરે આવી તે કશું કોઈને આજુબાજુવાળાએ કીધું કે માસી, તમારા ઘરનું તાળું તૂટી ગયું. મારો ચેલો આવ્યો, જોયું તે ઘરનો તાળ બાળ તૂટેલા હતા અને મંદિરમાંથી કોઈ રાખ્યું નહીં, બધું લઈ ગયા માતાનું.
આ કયો વિસ્તાર કહેવાય?
બાલાજી વનમાં.
બરાબર. શું નામ તમારું?
રંજન માસી પાવૈયા, કિન્નર સમાજ.